નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં અલ્પેશ જાડિયાનો વધુ એક વિવાદ સામે આવ્યો છે. સુરતના રાંદેર વિસ્તારના એક ફરિયાદી સાથે ગાડી લે વેચમાં અલ્પેશ જાડિયાએ છેતરપિંડી કરી હોવાનો મામલો સામે આવ્યો છે, જેમાં ફરિયાદી દ્વારા સુરતના રાંદેર પોલીસ સ્ટેશન તેમજ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં અલ્પેશ જાડિયા વિરુદ્ધ અનેકવાર ફરિયાદ કરી હોવા છતાં પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા આખરે ફરિયાદી દ્વારા આ મામલે પોલીસ કમિશનર કચેરી ખાતે આવેદનપત્ર આપી યોગ્ય ન્યાયની માંગણી કરી છે.
સુરતમાં અલ્પેશ જરીવાલા ઉર્ફે અલ્પેશ જાડિયાનું નામ વધુ એકવાર વિવાદમાં આવ્યું છે. થોડા દિવસ અગાઉ પણ અલ્પેશ જરીવાલા વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ કરવામાં આવી હતી, જેમાં અલ્પેશ જરીવાલાએ સુરત સહિત અનેક શહેરોના લોકો સાથે ફોર વ્હીલ ગાડી લે વેચમાં છેતરપિંડી કરી હોવાની હકીકતો સામે આવી હતી. તો અલ્પેશ જરીવાલાએ અનેક લોકો સાથે છેતરપિંડી કરી રાજ્યવ્યાપી ગુનો કર્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું. અલ્પેશ જરીવાલા વિરુદ્ધ અમરેલી જિલ્લામાં પણ ગુનો નોંધાયો હોવાથી અમરેલી જિલ્લાની LCB police દ્વારા અલ્પેશ તથા તેની ગેંગના સાગરીતોની ધરપકડ પણ કરવામાં આવી હતી. તો અલ્પેશ જરીવાલાની ગેંગનો શિકાર બનેલ વધુ એક ફરિયાદીએ સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે આવેદનપત્ર આપી યોગ્ય ન્યાયની માંગણી કરી હતી. સુરતના રાંદેર વિસ્તારમાં રહેતા મોહમ્મદ ઉમર નામના ઈસમે અલ્પેશ જરીવાલાની ગેંગ પાસેથી થોડા વર્ષ અગાઉ ફોર વ્હીલ ગાડી વેચાણથી લોન દ્વારા લીધી હતી. બાદમાં અલ્પેશ જરીવાલાએ ધાક ધમકી આપી ગાડી પરત લીધી હોવાની ફરિયાદી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. જેથી આ મામલે ફરિયાદીએ વર્ષ 2016માં રાંદેર પોલીસ સ્ટેશન તથા મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી, જેમાં પોલીસ દ્વારા આરોપીના મેળાપીપળામાં રૂપિયા ચૂકવવાની બાહેંધરી લખાવી સમાધાન કરાવેલ હોવાના ફરિયાદી દ્વારા આક્ષેપ કરાયા છે. ત્યારબાદ પણ ગાડીની પૂરી રકમ આરોપીએ ન ચૂકવતા ફરિયાદી દ્વારા આ મામલે અનેકવાર રાંદેર પોલીસ સ્ટેશન અને મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવી હતી, પરંતુ ફરિયાદીને જ આરોપી બનાવી દેવો હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. તો આરોપી વિરુદ્ધ આ મામલે હાલ સુધી કોઈ કાર્યવાહી નહીં કરાતા આખરે થાકી ગયેલા ફરિયાદી સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે આવેદનપત્ર આપી પોતાની સાથે થયેલ છેતરપિંડી સામે યોગ્ય ન્યાયની માંગણી કરી છે.
आपका नाम?
मेरा नाम मोहम्मद उमर है।
कहाँ पे रहने का?
मेरा रांदेर में रहने का है।
आपके साथ कब घटना और कब बनी थी, वो घटना पूरी बताओ।
मेरे साथ 2016 में मैंने गाड़ी इसमें दी थी। इसने ट्रैवल के नाम पे रैपिड ट्रैवल करके चला रहा था ऑफिस, उस पर ली थी इसने और उसके नाम पे इसने गाड़ियाँ ले ली थी अल्पेश जरीवाला ने। और उसके बाद उसने गाड़ी डायरेक्ट एक मेरी खुद की ओन गाड़ी थी और इसने एक फाइनेंस पे इसकी मम्मी की गाड़ी मेरे को दिलवाई थी। मेरे को नहीं पता था कि उसकी खुद की गाड़ी है और पैसा भी ले लिया है और गाड़ी भी मेरे को नहीं दी है। और सामने बैंक वाले मेरे पे केस पे केस चल रहे हैं और मैं 2017-18 में कंटिन्यूली फरियाद कर रहा हूँ पुलिस के अंदर भी, बट पुलिस ने भी कोई एक्शन नहीं लिया।
कौन से पुलिस स्टेशन में करी?
रांदेर पुलिस स्टेशन में भी करी है, मोरा महिदरपुरा में भी करी है, सीपी में भी करी थी, बट अभी तक उसका कोई निकाल नहीं आया है।
आप बता रहे हो कि रांदेर पुलिस स्टेशन में फरियाद करी थी, रांदेर पुलिस स्टेशन में कब फरियाद की?
2016 में।
फिर क्या हुआ?
उसने मेरा जवाब लिख के उसको बुलाया ही नहीं, ऐसे फाइल कर दिए।
अभी आप पुलिस स्टेशन गए थे आप ही?
बीच में मैं 2018 के 19 में गया था, जब भी मैंने उसके ऊपर एक फरियाद करी थी, जब भी उसने कुछ करा नहीं, पुलिस वाले उसका घर जाके आ गए थे और मेरे को भी प्रेशर बना के पीछे हटने का बोला।
कौन से पुलिस वाले?
महिदर पुलिस।
और आप रांदेर पुलिस की बात कर रहे हो, रांदेर पीआई से अभी मिले हो आप?
नहीं, रांदेर PI साहब से नहीं, मुलाकात नहीं हुई है।
अभी आप कहाँ पे आए?
अभी मैं सूरत कमिश्नर ऑफिस पे आया हूँ। राइट, एक बार और अर्जी दे रहा हूँ उनका कि उनसे उम्मीद है कि भाई अभी इस बार मेरा कुछ निकाल आए अच्छे से, क्योंकि मैं भी थक गया हूँ बार बार कोर्ट की चक्कर लगा लगा के। महीने में 3 तारीखें भर रहा हूँ। अभी मैं यूसुफ भाई के पास आया हूँ, इनकी मदद ले रहा हूँ, इनकी हेल्प ले रहा हूँ कि भाई मेरे इसका इसके अंदर से निकालो, क्योंकि मैंने लिया भी नहीं है और मैं फोकट में 3-3 तारीखें महीने की भर रहा हूँ कोर्ट में जा जाके, और मैं खुद फरियादी होकर आरोपी कोर्ट में हो गया हूँ, क्योंकि मैंने गाड़ी भी चली गई है और पैसा भी चला गया है। राइट। और मेरे पास पूरा लिखान के साथ है कि भाई इसने पैसा लिया है, सब पूरा मेरे पास डॉक्यूमेंट के साथ है।
पुलिस को दिखाया आपने?
पुलिस को भी दिखाया है, सब मैंने सबमिट करा है, कोर्ट में भी सबमिशन है और पुलिस स्टेशन में भी सब मैंने सबमिट करा था।
આપણું નામ?
યુસુફ પઠાણ, પ્રમુખ, સુરત નવસર્જન ટ્રસ્ટ.
આજે કઈ જગ્યા પર શું રજૂઆત લઈને આવ્યા?
અમે સુરત પોલીસ કમિશનર સાહેબ પાસે આવ્યા છે. અલ્પેશ જરીવાલા અને એની આખી ગેંગ સુરતને બાનમાં લીધું છે અને સમય સમય અંતરે એ સુરતના લોકો સાથે છેતરપિંડી અને ચીટિંગ કર્યા કર્યા કરે છે. હાલ અત્યારે મેં 15-20 દિવસ પહેલા પણ એક ફરિયાદ આપી હતી કમિશનર સાહેબને કે સુરતના ઘણા લોકો સાથે એમને ફોર વ્હીલર ગાડી બાબતે ચીટિંગ કર્યું હતું અને એ ફરિયાદની રજૂઆત સાંભળી આ ઉમરભાઈ કરીને આવ્યા છે અમારી પાસે, જે 2016ની અંદર અલ્પેશ ગેંગનો શિકાર બની રહેલા હતા અને ત્યારે તેમણે અલ્પેશની મમ્મી પાસેથી પણ કઈ ગાડી લીધી હતી અને એમની ગાડી પણ એમણે આપી હતી. અને તે સંદર્ભે ના આ ઉમરભાઈ પાસે તમામ લખાણો છે અને તેમણે 2016, 17 અને 18માં લગાતાર રેગ્યુલર પોલીસ સ્ટેશનમાં અરજી અને ફરિયાદ કરી, પરંતુ તે સમયે અલ્પેશે કીધું હતું કે પોલીસ સ્ટેશન મારા ગજામાં છે, તમે કંઈ નહીં કરી શકો, પોલીસ મારું કંઈ બગાડી નહીં શકે, તમારાથી થાય તે કરી લો. પરંતુ એની વાત સાચી પણ નીકળી. એમણે સળંગ ફરિયાદો કરવા છતાં પણ એમની ફરિયાદની કંઈ સાંભળવા નહીં આવે અને અલ્પેશ જરીવાલા ઉપર ફરિયાદ દાખલ ન થઈ. અને આખરે અત્યારે હાલ અમે નવા કમિશનર સાહેબ પાસે આવ્યા છે કે સાહેબ, આ રજૂઆત અમારી સાંભળો, આ ગરીબોની રજૂઆત સાંભળો અને અલ્પેશ જે બુટલેગર સુરત શહેરની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો સુરત શહેરમાં વેચે છે અને ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ચીટિંગનો શિકાર બનાવે છે, આના ઉપર કડક કાર્યવાહી કરો. આની ગેંગ ઉપર ગુસ્સી ટોક હેઠળ કાર્યવાહીની આગળ પણ માંગ કરી હતી, ફરી પણ અમે માંગ કરી રહ્યા છે. અને રાંદેરના પીઆઈ અતુલ સોનારા સાહેબ પણ ખૂબ જ સારા અને પ્રમાણિક માણસ છે અને ક્રાઇમ પ્રત્યે તેમનું ખૂબ જ કડક વલણ છે. અમે એમને પણ રજૂઆત કરવા જઈએ કે સાહેબ, આ તમારા વિસ્તારનો પીડિત છે એની મદદ કરો અને અલ્પેશ જાડિયા ઉપર કડક કાર્યવાહી કરી અને જે તે સમયે જે પ્રશાસનનું તે સમયનું પ્રશાસન કદાચ હોઈ શકે કે એમની રજૂઆત મુજબ કે એ અલ્પેશ જાડિયાના પ્રભાવમાં હોઈ શકે, પણ હાલનું પ્રશાસન ખૂબ જ નિષ્પક્ષ છે અને અલ્પેશ જાડિયા ઉપર કડક કાર્યવાહી કરશે એવી અમને પૂરી અપેક્ષા છે અને આશા છે.
કઈ ગાડી લીધી હતી?
આમની ગાડી કોઈ અલગ અલગ છે, સ્વિફ્ટ ડિઝાયર છે, કોઈની એર્ટિગા છે, કોઈની મહેન્દ્ર સ્વિફ્ટ છે, એવી ઘણી બધી ગાડીઓ છે જે એણે શિકાર કર્યો છે અને લોકો સાથે ચીટિંગ કરી છે ખૂબ જ મોટા પ્રમાણમાં કરોડોનું. અને છાપવામાં પણ આવ્યું હતું કે રાજ્યવ્યાપી આણે કૌભાંડ કર્યું છે, પણ સુરત શહેરની અંદર એમના પણ એક પણ ફરિયાદ થઈ નથી. અમારી રજૂઆત સાંભળી અને અમરેલી પોલીસ સ્ટેશનમાં, અમરેલીમાં એમની ફરિયાદ થઈ છે પણ અહીંયા થઈ નથી. અને એ જે કહે છે તેની સાર્થકતા ખોટી પુરવાર કરવાની છે કે પોલીસ કોઈની શરમ રાખતી નથી અને નિષ્પક્ષ હોય છે.
તમે રાંદેર પોલીસની વાત કરો છો, રાંદેર પોલીસ એટલું સરસ કામ કરે છે, તમે કઈ રીતે અપેક્ષા રાખો?
હાલની જે કામગીરી છે રાંદેરની, છાસવારે એમની જે લોકોને મદદ કરવાની સોશિયલ મીડિયા પર પોસ્ટ આવ્યા કરે છે, તો અમને અતુલ સોનારા અને તેમની ટીમ પર સંપૂર્ણ વિશ્વાસ છે. અમે ત્યાં એમને રૂબરૂ જઈશું અને એમની રજૂઆત, અમારી રજૂઆત મૂકશું અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે અતુલ સોનારા સાહેબ, પીઆઈ સાહેબ ન્યાય કરશે અને એના ઉપર ડોક્યુમેન્ટના આધારિત ફરિયાદ દાખલ શ્યોર કરશે.